પ્રગટ વાણી સાહેબ, ઘણી વખત આપણે સત્સંગની અંદર સાંભળેલું પણ હશે અને વાત પણ કરેલી છે ધીરા ભગતની. ધીરા ભગત ટૂંકમાં વાત કરીએ તો પોતાનો પરિવાર છોડી અને ભક્તિમાં લીન થઈ જાય અને ઘર અને પરિવારને છોડી અને જ્યારે ધીરો ભગત ગંગાજીના ઘાટ ઉપર કાશી ક્ષેત્રમાં જાય, વર્ષોના વાણા વીતી જાય અને સમય જતા ટૂંકમાં વાત કરું, પોતાનું વતન યાદ આવે અને ગામ તરફ પોતે પાછા ફરે. ગામમાં જ્યારે ધીરો ભગત પ્રવેશ કરે ત્યારે નનામી જતી હોય છે, એમાં ધીરો ભગત પોતે જોડાય, અગ્નિ સંસ્કાર થાય. ગામમાંથી પધારેલા સૌ આત્મીયજનો પંચમહાભૂતમાં જે વિલીન થયેલ ખોડિયું છે એને પ્રણામ કરી, એને નમસ્કાર કરીને ઘર તરફ પ્રયાણ કરે. ધીરા ભગતથી પૂછાઈ જાય કે ભાઈ, આ પંચમહાભૂતમાં જે વિલીન થઈ ગયા એ કોણ છે? ત્યારે ગામના વ્યક્તિઓ તરફથી એમને જવાબ મળે કે અમારા ગામની અંદર એક ધીરો ભગત હતા, ઘણા ઘણા વર્ષોના વાણા વાઈ ગયા, એ તો ભક્તિમાં એવા લીન થયા કે ગામ છોડી અને ભજન કરવા માટે થઈ પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું છે. ક્યાં છે એ ખબર નથી ધીરા ભગતની, પણ આ ધીરા ભગતનો એકનો એક એમનો વાલો દીકરો હતો, એ આજે મરણ પામ્યો. ધીરા ભગતને તો ખબર જ નથી, ફક્ત નનામી જતી હતી ને એમાં પોતે જોડાઈ ગયા. અને પૂછ્યું ત્યારે ખબર પડી કે ઓહો, મારો જ દીકરો ત્યારે બહુ નાનો હતો, લાડકોડથી એને રમાડેલો, પણ ભક્તિમાં લીન થઈ અને હું પરિવારને છોડી અને જતો રહ્યો અને આજે પાછો આવ્યો ત્યારે મારો એકનો એક દીકરો, એના જ અગ્નિ સંસ્કારમાં મારે જોડાવવું પડ્યું. અને સાહેબ, આ વાણી એટલે પ્રગટ થઈ, આ કોઈ વાણી એમનેમ પ્રગટ થતી નથી સાહેબ. આ વાણી એટલે પ્રગટ થઈને ધીરો ભગત બોલ્યા. શમશાનની અંદર આ વાણી ગાઈ, શમશાનની અંદર. અરે માળી રે હે વીણે છે રૂડા, એ ફૂલડા રે કળી કરે છે વિચાર જો. માળી વીણે છે રૂડા ફૂલડા, એકલી કરે છે વિચાર. અરે આજની ઘડી તો રળિયામણી, આજની ઘડી તો રળિયામણી, એ કાલે આપણે શિરગા રીતે હરિનો રસ પીજીએ ભાઈ, પ્રેમે હરિનો રસ પીજીએ. જાનારાને કેજો રે, મરનારાને કેજો રે, જાનારાને કેજો મારા રામ રામ, મરનારાને કેજો મારા રામ રામ. એક બાજુ આસુડાની ધાર, અગ્નિ સંસ્કાર જ્યાં પૂરા થયા છે અને રાખ પડી છે અને આ રાખની સામે શમશાનમાં ચોધાર આંસુએ રડી અને આ ધીરો ભગત આ વાણી ગાય છે. એટલે મહાપુરુષોની, સંતોની જે વાતો છે એ અકળ, એમની ગતિ બહુ ન્યારી છે સાહેબ. ને હવે મારે ભક્તરાજ કાંતિભાઈ.